સુરત શહેર હાલ થોડા સમયથી કોરોનાના કાળમાં ધકેલાઈ ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પણ કોઈ પૂછવાવાળું ન હોય અને તેઓને પણ આમ તેમ ભટકવું પડતું હોય તે લાગી રહ્યું છે. ત્યારે ભાજપના કાર્યકરોએ સાંસદ પ્રભુ વસાવાનો ઉધડો લીધો હોવાનો વિડીયો હાલ સામે આવતા જ ભાજપીઓ જ ભાજપીઓ સામે થયા હોય તેવા હાલ દ્રશ્યો જોવા મળ્યા છે. જુઓ વિશેષ અહેવાલ. એક તરફ કોરોનાએ સુરત સહિત રાજ્ય અને સમગ્ર દેશમાં કોહરામ મચાવ્યું છે, તો બીજી તરફ લોકોના જનપ્રતિનિધિઓ માત્ર નામ પૂરતા સાબિત થયા હતા. તો કે સ્થાનિક સ્તરના તમામ પાર્ટીના રાજકીય પક્ષોના કાર્યકરોએ લોકોની સેવા કરી હતી. ત્યારે હાલમાં સુરતમાં કોરોનાની મહામારીમાં ભાજપ શાસિત તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું હોય, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરોમાં પણ પાર્ટીના નેતાઓ સામે રોષ જોવા મળ્યો છે અને અંદરો અંદર ગણગણાટ પણ થયો છે. ત્યારે હાલ એક વિડીયો સામે આવ્યો છે. પૂણા તળાવ પાસે આવેલા પાટીદાર સમાધિ વાડીમાં ચાલતી સેવાની કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચેલા ભાજપના સાંસદ પ્રભુ વસાવાનો ભાજપના જ કાર્યકરે ઉધડો લીધો હતો અને કોરોના કાળમાં ક્યાં હતા તેવા સવાલો પૂછતા સાંસદનું મોઢું સિવાઈ ગયું હતું તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સાંભળો શું કહી રહ્યા છે ભાજપનો જે કાર્યકર ભાજપના સાંસદને.
તમારા ઓલો વિસ્તાર છે તો બધાનો વિસ્તાર મોટા જ છે. હું સંકલન સાહેબ, તમને મારા ભાઈએ તો ફોન કર્યા ઉપાડ્યો નથી.
ના ના, અત્યારે કાંઈ ડિસ્કસ નથી. વિષય નથી.
તમે તમે કે ભાઈ, તમે સમાજના માણસો હોત ને તો અમે મરી જાત. મેં મારો ભાઈ ગુમાવ્યો એટલે મને ખબર છે. તમે અત્યારે બીજી લેટ પૂરી થઈ હતી, તમે અહીંયા આવ્યા, તમને શરમ આવી ગઈ. તમને નથી દુઃખની ખબર, મને ખબર છે. એના છોકરા મારા કેટલા છે. હવે હું આવો છો પછી એટલા દિવસના આયા એક ઓલાને એક ના ભણવાને એક ને સરકારને એક જ આપ્યું છે એને. આ મરે છે અહીંયા સોસાયટીમાં એક સેનેટાઈઝ નો બાટલો નથી દેતા. અમે 10 સભ્ય 134 ગાળાની સોસાયટીમાં ગુમાવ્યા. આજ પ્રમુખ તરીકે જવાબ માગે. શું અમારી પાસે જવાબ છે? તમારે ઘરમાંથી જુઓ ને કે ભાઈ, તો તમને ખબર પડે. બાકી મને ખબર છે હું કેમ ચલાવું છું.
એક મિનિટ, એક મિનિટ. જો આ ખોડલધામ છે અને ખોડલધામની હિસાબે આજ મહિલા દિવસ છે.
તમને કાંઈ તમે સૌ અત્યારે મેં સહી ન કરો.
અમને વેદના ખબર છે એટલે અમે થોડી
આના ભરોસે તો મરી જાય ને, આના ભરોસે તો મરી જાય ને.
બરોબર છે, પણ આપણે આપણી લાગણી
તમે લઈને ઠોકી બેહાડ્યા અહીંયા અમને કામરેજમાં બધા આવા.
ભાઈ, હવે બંધ થઈ ગયું.
મને ખબર છે.
9 9 લાખના કોમલબેન વેન્ટિલેટર ઘરના લીધા અને આ નેતાનું પેટનું પાણી નથી હલતું. એક પણ ધારાસભ્યને ડોકાવા નથી આવ્યો, કાર્યકર્તાને ફોન નથી આવતો. મરી જવાનું મારે. આજ હલાતું નથી બજારમાં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાનો ગર્વ નથી રહ્યો. શું કરે છે આ બધા? આ પહેલી લહેર ને બીજી લહેર આવી. પ્રશ્ન અમે ન પૂછી તો કોણ પૂછે? કોર્પોરેશનની ચૂંટણીમાં અમે ભીખ માંગવા ગયા. આ કોરોનામાં અમે મરી ગયા તો મારા બાયડી છોકરાને કોણ કદરાવે? એક રેમડેસિવિર માટે કોઈ ફોન નથી ઉપાડતું. કેમ તમે 12 વાગે ફોન ઉપાડો છો, 1 વાગે ઉપાડો છો? આ લોકોને શું થાય છે? પેટનું પાણી નથી હલતું. સાચું કહેવામાં પાપ નથી.
ફોટો સેશનમાંથી નવરા થાય તો ફોન ઉપડે ને.
ખોટા જ પડાવવાના નકરા.
અત્યારે બધું વાત કરવાનો સમય નથી.
એ કોમલબેન, અત્યારે અમારો સમય આવ્યો. તમને ખબર નથી મેં મારો ભાઈ ગુમાવ્યો, આવડા છોકરા છે. એક પણ માણસ પૂછવા નથી આવ્યું.
ચાલશે મને તમારું, હું ક્યાં ના પાડું?
અને આ સાઠ જયારે કરે ત્યારે તમારે આ યુવા મોરચાનો અધ્યક્ષ હતો. મેં ઝંડીમાંથી કારગિલ ચોકમાં, મેં ઝંડીમાંથી કારગિલ ચોકમાં એ સુખ છે. કોઈ નેતા બહારથી 5,000 રૂપિયા નથી લીધા. આજ દી સુધી એક નેતા બતાવે, એક નેતા બતાવે. સંતાને વંદન કરું છું, સંતાને વંદન કરું છું. આ તમે બધા છો, નકર અમે તો મરી જઈએ ને. આ તમે ન હોત તો, તમે ન હોત તો અમે મરી જાત કે ન મરી જાત? તમને શરમ આવી ગઈ, શરમ. રેમડેસિવિર માટે ફોન નો પડે, 10 10 ફોન કર્યા. સાસુ માર્ગદર્શન ન આપે.
ભાજપ માટે રાત દિવસ કામ કરનારા કાર્યકરોને જ કોરોના કાળમાં આમ તેમ ભટકવું પડ્યું હોય, જેને લઈને હાલ ભાજપના જ કાર્યકરોમાં નેતાઓ સામે રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.